Hello friends, Education Adda71 YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ખુશીના સમાચાર કહી શકાય કે જે મિત્રો ઘણા સમયથી આ વસ્તુની રાહ જોઈ રહ્યા હતા તેવી એક જાહેરાત થઈ ગઈ છે. સૌથી પહેલાં તો Revenue talati લેવલની જે ભરતી છે તેનું લેવલ ગ્રેજ્યુએશન લેવલ કરવામાં આવ્યું ત્યારથી જ એક વસ્તુની માહિતી મળી ગઈ હતી કે ટૂંક સમયમાં હવે ભરતી આવી રહી છે. તો આપણે દીપક રાજાણી સાહેબ છે, જે સરકાર સાથે ખૂબ જ ક્લોઝ છે, તેવા મિત્રએ ટ્વીટ કરી અને જણાવેલ છે કે તલાટીની ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આવ્યા મોટા સમાચાર. 2396 મહેસૂલી તલાટીની ભરતીની જાહેરાત થઈ ગઈ છે. એપ્લિકેશન માટે હવેથી જાહેરાત થશે. જી હા, સૌથી મોટા સમાચાર છે, Revenue તલાટીની ભરતી આવી જ રહી છે, બરોબર. તેની જાહેરાત તો થઈ જ ગઈ છે અને ટૂંક સમયમાં તેની એપ્લિકેશન પણ આવશે, તો તેના માટે જોતા રહો આપણી યુટ્યુબ ચેનલ.